બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી ફેન્સી વેરાયટીમાં કોટન સાંધા સાડી લઈને આવી ગયા છીએ. કોટનમાં બાટિક ડિઝાઇનમાં જે ડિઝાઇન આવે છે ને, એમાં કોટન છે, ઘાટો રામા કલર છે ને કાપડ એકદમ સ્મૂથ આવશે, એકદમ છેટું છેટું ને એવું નહીં રહે. કોટનની તમને એક પછી એક બધી વેરાયટીઓ બતાવી દઉં. આ સાડી સાંધો સાડી છે અને છ થી સાડા છ મીટરનું કટ આવશે. સાંધો તમારા પાટલીમાં વયો જશે. એક પીસ જોતું હશે તો પણ મળી જશે ને શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે. તો એકદમ મસ્ત છે, ઓલી બાટિકમાં ડિઝાઇન આવે ને એ રીતની એમાં ડિઝાઇન છે ને પાલવ પણ છે. બધી જ સાડીમાં પાલવ બ્લાઉઝ આવશે, પટ્ટો આવશે અહીંયા ચમકવાળો. એનો ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. એકદમ મસ્ત એનું બ્લાઉઝ છે ને વ્હાઈટ કલરની ડિઝાઇન સફેદ આવશે. રામા કલર ને રાણી ગુલાબી કલર ને મજંટા કલર ને એ બધા ડાર્ક કલરમાં એકદમ મસ્ત એનો ઉઠાવ પણ બહુ આવે અને બધા બહેનોને બહુ જ ગમે છે. તો આપણે જે બતાવ્યો ને એનો બીજો કલર છે, રાણી ગુલાબી કલર. એમાં પણ એ જ રીતના આવશે ને ઘાટો રાણી ગુલાબી કલર છે. અહીંયા એકદમ મસ્ત એકદમ ચમકવાળો એનો પટો આવશે. ફૂલ મોટી સાડી આવશે, ટૂંકી જ ન થાય. આપણે એનું બ્લાઉઝ છે, બે સેમ એના જ કલર છે. આગળ પણ આપણે સ્ટાર્ટિંગમાં માલ આવ્યો હતો ત્યારે પણ આપણે કોટનની સાડીઓ તમને બતાવી હતી. ગાળા બોર્ડરમાં કોટન આવશે, બીટ કલર એકદમ મસ્ત. અહીં પણ એનો એકદમ એકદમ કોટન આવશે. અહીંયા પણ મસ્ત એકદમ સુપર પટ્ટો આવશે ચમકવાળો. આપણે એનું બ્લાઉઝ છે, એનો પાલવ છે. આ ગાળા બોર્ડર છે કોટનમાં, બીટ કલર છે. ત્રણસો જ રૂપિયા ભાવ છે. બહુ એટલે બહુ મસ્ત પીસ છે આ પણ. પછી લાલ કલર છે, લેરિયા જેવી રીતની ડિઝાઇન છે. આ લાલ કલર છે, આમાં લેરિયું છે. કોટન અત્યારે આગળ પાછળ માલ આવતો એટલે બસો, અઢીસો ને ત્રણસો ત્યાં સુધીના ભાવમાં છે. બસો વાળી સાડી પણ આપણે આગળ તમને બતાવી હતી. અત્યારે જે ટ્રેન્ડમાં ફૂલ હાલે છે ને અજરકનો પાલવ એ છે. આમાં જો અજરકના પાલવની ડિઝાઇન છે. આ ડિઝાઇન જે ઝીણી ઝીણી છે ને અને અજરક કહેવાય. આ રીતના આખું લાલ કલર આવશે એકદમ ને સફેદ લાઇનિંગમાં લેરિયું આવશે.
તો લાલ સાડીનું બ્લાઉઝ છે, લેરિયા વાળું છે. આપણે તમને લાલ અવળો તો એનો નીચે મસ્ત છે કાટ બોર્ડરનો એકદમ સરસ પટ્ટો આવશે. આપણે ચેકાટ બોર્ડરના પટ્ટામાં તમને આગળ મેં ઘણી બધી સાડીઓ બતાવ્યું હતું. આ આવી રીતના પણ છે. મને આ બધી આગળના આપણે બ્લોગની છે. આ અત્યારે બતાવી નવા બ્લોગમાં આજે નવી લીધી. ચારે બીટ કલરમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં. જે પટ્ટાવાળી સાડી છે ને તે તે દિવસે પણ મેં પટ્ટાવાળી બધી જ સાડી બતાવી હતી. એ ત્રણસો વાળા ભાવની છે બધી. અલગ અલગ ભાવમાં બે સાડીના વ્લોગમાં જે અલગ અલગ બે ભાવ છે. ત્રણસો અહીં સુધીની બધી જ સાડી બીટ કલરનું એનું બ્લાઉઝ પણ છે. ત્રણસો રૂપિયા હતા, અહીંથી હવે અઢીસો રૂપિયા થઈ ગયા. કેમ કે આ કોટન આવશે પણ આમાં પટ્ટો કે કંઈ ચમક કે કંઈ નહીં આવે. એકદમ પ્લેન, એકદમ મસ્ત કાપડ આનું પણ બહુ મસ્ત આવશે. આ પાલવ છે ક્રીમ કલરનો, દુધિયા કલર આવશે અંદર ફૂલવાળી છે. કોટન જ, ડોલા કોટન સ્લીક જે આપણે કહીએ એ જ. નાના નાના કાપડમાં ફેરશે. એકદમ મસ્ત વ્હાઈટ કલરમાં દુધિયા અંદર હશે. સરસ એનો પાલવ છે. જો આ રહ્યો, સીધો કરી આ પાલવ છે સીધા ભાગમાં, બહુ જ મસ્ત. અહીંથી આ સાડી બધી અઢીસો વાળી જ છે. હવે અલગ અલગ છે બધી, બહુ મસ્ત છે. જ્યારે આ પણ એકદમ મસ્ત દૂધિયા છે. આ નીચે આવશે, નીચેની સાઈડ આવશે બધું. આપણે પાલવ પણ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ અને પાલવ આવશે જ, બધી એટલે બધી સાડીમાં. કોક ખુલી ગયું હોય તો બ્લાઉઝ આપણે આગળ પાછળ થોડુંક મારે પણ થઈ જતું હોય, પાસે પડ્યો હોય તો હું જો આ બ્લુ એનું બ્લાઉઝ છે, બ્લુ અને દુધિયા કલર. ઘણી બધી વેરાયટી છે આમાં પણ. પીળો ને મરૂન બોર્ડર છે, ડાર્ક મરૂન, આ મરૂન કલર છે, પીળો ને લાલ કલર ચાંદલા વાળું એકદમ સરસ એનું બ્લાઉઝ આવશે. એકદમ મોટું આવશે. બધી સાડી એકદમ મોટી છે. દુધિયા કલર બતાવ્યો હતો, એનો પણ કલર છે લાઈટ બદામી કલર છે ને ગ્રે કલરની બોર્ડર આવશે. એમાં દુધિયા કલર ને ક્રીમ કલર હતો, આમાં બદામી જેવો કલર છે ને ગ્રે કલર છે. આ એનો પાલવ છે, સેમ એનું જ પીસ છે. એમાં ગ્રે પ્લેન બ્લાઉઝ આવશે.
એક એક સરખા બે બે કલર આવતા હોય, આપણે ડાયરેક્ટ સીધા તમને વ્લોગમાં બતાવીએ. આગળ પાછળ થઈ જતો હોય પણ આવી જતો હોય બધુંય. આજે આ શરૂઆતમાં સ્ટાર્ટિંગ કરી ત્યારે અમને પણ ખબર ન હોય, એવી જ રીતના થતું. આજે આ બતાવું ને કાલે એનો કલર આવી જતો. આપણે એકદમ મસ્ત અંદર ગુલાબી કલરમાં પ્રિન્ટમાં એકદમ મસ્ત છે ડિઝાઇન ને ગાળા બોર્ડર છે ગુલાબી અને નીચે એકદમ મસ્ત જાંબલી બોર્ડર છે. એકદમ કોટન આવશે, એકદમ યુનિક અને ફેન્સી લાગે પહેરવામાં. અને છે ને ગોટા ઉપરથી વાળેલા આપણે આવ્યા હોય, તમે પારસી કરી લ્યો. આપણે એનો પાલવ છે એકદમ મસ્ત પટોળા જેવી ડિઝાઇન આવે, એટલે એકદમ એટલે એકદમ મસ્ત થઈ જાય આ સાડી. આવી રીતના આવી રીતના પોટલું આવતું હોય તો આવી રીતના આવ્યું જ હોય માલમાં ભેગું પાર્સલમાં, તો તમે એને પારસી કરી લ્યો ને એટલે એકદમ ન્યૂ થઈ જાય. આપણે દૂધિયા ને બ્લુ બતાવીએ તો એને પોપટી ને લીલો કલર, અંદર ઝેરી લીલી બોર્ડર ને અંદર પોપટી આવશે. બાંધણી જેવી ડિઝાઇનમાં ઝીણો ઝીણો મસ્ત ટીપકી વાળું બ્લાઉઝ આવશે અને સફેદ કલરમાં એનો પાલવ આવશે. ઢોલ શરણાઈ ને હાથી ને એવું બધું પાલવમાં છે. ઓલો રજવાડી ડિઝાઇનો અત્યારે પાલવમાં બહુ જ આવે છે ને. આ છે ગાળા બોર્ડર, હાથી હાથી છે બધી સાડીમાં ગાળા બોર્ડર છે. ક્રીમ ને જાંબલી બીટ કલરનો બોર્ડર પટ્ટો આવશે, એકદમ મસ્ત છે. આ બધી કોટનમાં જે બધી સાડી છે ને એકદમ આમાં પટ્ટો છે એટલે આ ત્રણસો રૂપિયા ભાવની છે. આગળ પાછળ થઈ ગયો છે, પણ જેમાં પણ પટ્ટો છે તે ત્રણસો અને જેમાં પટ્ટો નથી તે અઢીસો. તો અહીં પટ્ટો કેટલો મસ્ત છે જો. આ છે એકદમ મસ્ત દુધિયા ને કાળી ને ફૂલવાળી એકદમ પત્તાની ડિઝાઇન છે. અંદરની આ જે બધી ડિઝાઇન છે ને તે કાળી છે અને પાલવ છે ક્રીમ અને કાળી લાઇનિંગમાં. ક્રીમ બોર્ડર પટ્ટો છે એટલે બ્લાઉઝ બોર્ડર વાળું જ આવશે, એના જ કલરમાં પ્લેન. દુધિયાન લીલો કલર બતાવ્યો, આ એનો લાલ કલર છે. ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જ રહેજો. દરરોજ અવનવી એકદમ મસ્ત વેરાયટી બધી જ સાડીની છે. આપણે દરરોજ સાડીના વ્લોગ આવે જ છે. ચેનલ જે છે તે એકલા સાડીના વ્લોગ માટે જ છે.
પીળી સ્ટાર્ટિંગમાં પીળી બતાવી હતી ને, એનો લીલો કલર ને મરૂન બોર્ડર. પીળું ને લાલ હતું, આ લીલું ને લાલ છે, મરૂન છે, ઘાટો મરૂન કલર છે. બ્લાઉઝ છે ને આપણે પાલવ તમને બતાવી દઈએ. જો આ એનો બ્લાઉઝ ને પાલવ છે હાથીવાળો, એકદમ સુપર પાલવ આવશે. બધી જ વેરાયટી એકથી એક ચડિયાતી છે. એ ઓલા લેરિયા વાળી તો એક જ સાથે ચાર કલર છે, પાછો ચોથો પાંચમો કલર આવી ગયો એનો. પીળો અને ઘાટો કોફી કલર છે, એકદમ ચોકલેટ કોફી આવે ને તે. આપણે એનો પાલવ છે સફેદ ઉપર આવશે, પીળું અને કોફી છે, હલ્દી પીળો, એકદમ પીળોય નથી, મેથી પીળો આવે ને એ છે. તો કોઈ પણ સાડી જોતી હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં તમે ફોટો સ્ક્રીનશોટ પાડજો. નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર જ છે. તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.